નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં બુલેટિન બ્રેકિંગ સાથે હું છું દીપિકા. યુપીના સીએમ યોગી આજે પ્રયાગરાજની મુલાકાતે. મહાકુંભના સમાપન સમારોહમાં તેઓ ભાગ લેશે. ઉત્તમ કાર્ય કરનાર કર્મચારીઓનું સન્માન કરાશે. છાસઠ કરોડથી વધુ લોકોએ અમૃત સ્નાન કર્યું છે. તો મહાકુંભનો ઐતિહાસિક સમાપન સમારોહ કે જ્યાં ઉત્તમ કાર્ય કરનારા કર્મચારીઓનું આજે સન્માન કરવામાં આવશે, ત્યારે સમાપન સમારોહમાં સીએમ યોગી આદિત્યનાથ ભાગ લેશે. યુરોપિયન સંઘના વડા ઉર્સુલા વોન ડેર લેન ભારતની મુલાકાતે. વડાપ્રધાન મોદીના આમંત્રણ પર બે દિવસ ભારતની મુલાકાતે. ભારત મુલાકાત દરમિયાન મુક્ત વેપાર કરાર પર ચર્ચા કરશે. ઈયુ ભારત વેપાર સહિત અનેક મુદ્દાઓ પર દ્વિપક્ષીય વાતચીત થશે. ટેકનોલોજી, આબોહવા અને વ્યૂહાત્મક ભાગીદારી મુદ્દે પણ ચર્ચાઓ થશે. કોંગ્રેસના નેતાઓની કેરળ અને આસામના નેતાઓ સાથે બેઠક. રાહુલ ગાંધી અને ખડગે દિલ્હીમાં નેતાઓ સાથે કરશે બેઠક. કેરળ અને આસામના નેતાઓ સાથે બે દિવસ બેઠક ચાલશે. તો નેતાઓ સાથે બે દિવસીય આ બેઠક છે કે જ્યાં કેરળ અને આસામના નેતાઓ આ બેઠકમાં ભાગ લેવાના છે. કોંગ્રેસના નેતાઓની આ બેઠક મળવાની છે, જે બેઠક બે દિવસ સુધી ચાલશે. દિલ્હી વિધાનસભામાં આજે ડેપ્યુટી સ્પીકરની ચૂંટણી. ભાજપે દિલ્હીમાં ડેપ્યુટી સ્પીકરનું નામ નક્કી કરી લીધું છે. ધારાસભ્ય મોહનસિંહ બિષ્ટને પસંદગી કરવામાં આવી છે, જ્યારે સીએમ રેખા ગુપ્તા વિધાનસભામાં તેમનું નામ પ્રસ્તાવિત કરશે. મોહનસિંહ બિષ્ટ ડેપ્યુટી સ્પીકર તરીકેનો કાર્યભાર સંભાળશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ગુજરાતના ત્રણ દિવસના પ્રવાસે છે. કેવડિયામાં એકતા કૌશલ્ય વિકાસ કેન્દ્રની મુલાકાત લેશે. અમદાવાદમાં એનઆઈડીના ચુમ્માળીસમાં દીક્ષાંત સમારોહમાં પણ તેઓ હાજરી આપશે. તો અઠ્યાવીસમીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગાંધીનગર ભુજની મુલાકાત લેવાના છે. પહેલી માર્ચે સફેદ રણ, ધોળાવીરા અને સ્મૃતિવનની પણ મુલાકાત લેશે.
બપોરે બાર કલાકે મળશે વિધાનસભાની ગૃહની બેઠક. ગૃહમાં પ્રશ્નોત્તરી કાળથી બેઠકની શરૂઆત થશે. પ્રશ્નોત્તરી કાળ બાદ રાજ્યપાલના સંબોધન પર ચર્ચા થશે. રાજ્યપાલના સંબોધન પર ચર્ચાનો આજે બીજો દિવસ છે. ગુજરાત લઘુમતી કલ્યાણ અને સંરક્ષણ વિધેયક રજૂ થશે. બિન સરકારી વિધેયક પર ગૃહમાં ચર્ચા થશે. અન્ય ચાર બિન સરકારી વિધેયકનું ગૃહમાં બીજું અને ત્રીજું વાંચન થશે. ગુજરાત પાણી પ્રદૂષણ અને નદીઓનું શુદ્ધિકરણ અંગે ચર્ચા કરાશે. તો જાહેર સ્થળોએ વિરોધ પ્રદર્શન કરવા પર પ્રતિબંધ મૂકવા મુદ્દે પણ ચર્ચાઓ થશે. રોજગાર બાંયધરી વિધેયકનું વિધાનસભાની ગૃહમાં વાંચન થશે. વિવિધ સભ્યો બિનસરકારી વિધેયકો ગૃહમાં રજૂ કરશે. આજથી રાજ્યમાં બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાના કુલ ચૌદ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ગત વર્ષે સરખામણી આ વર્ષે અગિયાર દિવસ વહેલી પરીક્ષા છે. ધોરણ દસના વિદ્યાર્થીઓ ભાષા તરીકે પસંદ કરેલા વિષયનું પેપર આપશે, જેમાં ગુજરાતી, અંગ્રેજી, હિન્દી વગેરે વિષયનો સમાવેશ થાય છે. ધોરણ દસ વિદ્યાર્થીઓની પરીક્ષા સવારે દસ વાગ્યાથી એક વાગ્યા સુધી ચાલશે. તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં બપોરે ત્રણ કલાકે ફિઝિક્સનું પેપર છે. સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ અર્થશાસ્ત્રનું પેપર આપશે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી છે. ધોરણ દસ અને બારની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આપી છે. પરીક્ષાના સમયે બાળકો કરતા વાલીઓને વધારે ડર રહેતો હોય છે. તમે તમારા ટેલેન્ટ પર વિશ્વાસ રાખજો, આત્મવિશ્વાસ સાથે પરીક્ષામાં બેસજો, તમે જરૂર ઉત્તીર્ણ થશો.
નમસ્કાર મિત્રો, આવતીકાલથી ગુજરાત રાજ્યમાં દસમા અને બારમા ધોરણની પરીક્ષા શરૂ થઈ રહી છે. સામાન્ય રીતે પરીક્ષાની વાત આવે ત્યારે આપણે જોયું છે કે બાળકો કરતાં પણ વાલીઓમાં વધુ ઉચાટ જોવા મળતો હોય છે. બાળકોના ટેલેન્ટમાં આપણને ઓછો વિશ્વાસ હોય છે અને એના કારણે, આપણા ડરને કારણે પણ બાળકો ઘણીવાર ડરતા હોય છે અથવા ડરેલા રહે છે. મારી સૌ વિદ્યાર્થી મિત્રોને વિનંતી છે કે આપ સૌ આપના પોતાના ટેલેન્ટમાં વિશ્વાસ રાખજો. કોઈ પણ જાતના ભયનું કારણ વગર પૂરા આત્મવિશ્વાસ સાથે આ પરીક્ષામાં બેસજો અને તમે ચોક્કસપણે ઉત્તીર્ણ થશો એવો મને વિશ્વાસ છે.
તો આજથી રાજ્યમાં બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થશે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનો વિદ્યાર્થીઓને સંદેશ, પરીક્ષા ટેન્શન નહીં પણ મહોત્સવ તરીકે સ્વીકારો. સારું પ્રદર્શન ન કરી શકો તો હતાશ થવાની જરૂર નથી. ઓછા માર્ક્સ જીવનનો અંત નથી. મહેનતથી ભવિષ્યમાં ઉજ્જવળ સફળતા હાંસલ કરી શકાય છે. પરીક્ષાના દિવસોમાં ઘરમાં પ્રોત્સાહક વાતાવરણ જળવાય, જેથી વિદ્યાર્થીઓ નિર્ભય બની પરીક્ષા આપી શકે.
દસમા અને બારમા ધોરણની પરીક્ષા શરૂ થઈ રહી છે. તમામ દીકરા દીકરીઓને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. તમારામાં ખૂબ ઉર્જા છે, તમે તાકાતવાન છો, તમારી આંખોમાં તેજસ્વીતા છે. તેજસ્વીતા સાથે તમે આ પરીક્ષાને ઉત્સવ તરીકે સ્વીકારશો, તમે ચોક્કસ સફળ થશો. ગયા વખતે પણ દસમા અને બારમામાં બહુ સારું પરિણામ પ્રાપ્ત કર્યું હતું, એનાથી પણ સારું આ વર્ષે પરિણામ પ્રાપ્ત થશે. તમે સફળતા માટે જન્મા છો. કદાચ આમ તેમ થાય તો પણ તમે હિંમત ના હારતા અને આ પરીક્ષાને ઉત્સવ તરીકે સ્વીકારી તમારા મમ્મી પપ્પાના સ્વપ્ન સાકાર કરો અને દેશ સમાજ માટે આવનારા સમયમાં તમે કંઈક બની અને તમારી સેવા પ્રદાન કરશો એ મને વિશ્વાસ છે. અસ્તુ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવશે. પીએમ મોદી બની શકે છે જામનગરના મહેમાન. વડાપ્રધાનના સંભવિત પ્રવાસને લઈને તૈયારીઓ થઈ રહી છે. વહીવટી અને પોલીસ પ્રશાસન દ્વારા તૈયારી. સર્કિટ હાઉસ ખાતે રાત્રે રોકાણ કરે તેવી શક્યતાઓ છે. રંગરોગાન અને સામગ્રીઓ પૂર્ણ કરવા માટે તૈયારીઓ થઈ છે. પીએમ મોદી જામ સાહેબની મુલાકાત લે તેવી પણ શક્યતા છે. રિલાયન્સના વનતારાની પણ મુલાકાત કરી શકે છે.
દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત જામનગર આવી રહ્યા છે. સંભવતઃ કાર્યક્રમ નક્કી થઈ ગયો છે અને હાલ જે છે તે જ્યાં રોકાણ કરવાના છે, જે જામનગરનું ઐતિહાસિક અતિથિ ગૃહ છે, એટલે કે આ સર્કિટ હાઉસ છે, જે ઐતિહાસિક પ્લેસ છે, ત્યાં દોઢ વર્ષમાં આ ત્રીજી મુલાકાત છે. આ ત્રીજી વખત રાતવાસો અહીં જે પીએમ નરેન્દ્ર મોદી કરવાના છે. કાર્યક્રમને લઈને વાત કરવામાં આવે તો તડામાર હાલ તૈયારીઓ ચાલુ ચાલુ કરી દેવામાં આવી છે. જોઈ શકાય છે જે બિલ્ડિંગને રંગરોગાન, નવા આકાર આપવામાં આવી રહ્યા છે, તો સામે સિક્યુરિટીના પોઈન્ટ સબબ જે છે દેખાય છે તે અહીં સિક્યુરિટી ઊભી કરવામાં આવી છે, કારણ કે છેલ્લા દોઢ વર્ષમાં બે વખત જ્યારે વડાપ્રધાન આવ્યા ત્યારે અહીંથી જ તેઓને પાછલા રસ્તેથી લઈ જવામાં, અંદર લઈ જવામાં આવ્યા હતા. આ જ સર્કિટ હાઉસના આ જ ઐતિહાસિક ઇમારત છે કે જ્યાં પ્રથમ માળે આવેલ રંગમતી ભવન છે કે જ્યાં જે રૂમને હાલ શણગારવામાં આવી રહ્યો છે, એટલે કે જે ખૂટતી વ્યવસ્થાઓ છે તે પૂર્ણ કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, નવો રંગ રોગાન કરવામાં આવી રહ્યા છે, તો સિક્યુરિટી સબબ જે વ્યવસ્થા ઊભી કરવામાં આવનારી છે તે તમામ વ્યવસ્થા હાલ જે ઊભી કરવામાં આવી રહી છે. કાર્યક્રમની સત્તાવાર જાણ જો કે વહીવટી પ્રશાસન નથી કરી રહ્યું, પરંતુ સંભવિત કાર્યક્રમને લઈને જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દર વખતે આવતા હોય છે ત્યારે દિગ્જામ સર્કલથી લઈને શેઠ પાયલોટ બંગલા સુધી જે રોડ શો કરતા હોય છે, જે બંને તરફ બેરિકેડ રાખેલા હોય છે તે બેરિકેડ હાલ લગાવવામાં આવી રહ્યા છે અને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. વહીવટી પ્રશાસન અને પોલીસ પ્રશાસન દ્વારા કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. જો કે આ સંભવિત કાર્યક્રમ છે, સત્તાવાર કાર્યક્રમની જાહેરાત નથી થઈ, પરંતુ વડાપ્રધાનનો આ સંભવિત કાર્યક્રમને લઈને હાલ જે છે તે જે તૈયારીઓ છે તે આખરી તબક્કામાં કરવામાં આવી રહી છે. કેમેરામેન હિરણ ગાંધીની સાથે નથુ આહિર, gujarat first, જામનગર.
મહારાષ્ટ્રના પુણેમાં સરકારી બસમાં યુવતી પર દુષ્કર્મની ઘટના ઘટી છે. છવ્વીસ વર્ષીય યુવતી પર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. દુષ્કર્મના આરોપીઓનો પહેલાથી જ ગુનાહિત ઇતિહાસ છે. પોલીસ સ્ટેશનથી માત્ર સો મીટર દૂર પાર્કિંગમાં આ ઘટના બની છે. સીસીટીવી ફૂટેજ પરથી આરોપીની ઓળખ થઈ ગઈ છે. આરોપી દત્તાત્રેય રામદાસને પકડવા પોલીસે આઠ ટીમ બનાવી છે. યુવતી ઘરકામ કરતી તેના ગામ જવા માટે બસમાં બેઠી હતી. દુષ્કર્મની ઘટના સવારે પાંચ ને પિસ્તાળીસ થી છ ને ત્રીસ કલાક દરમિયાન બની હતી.
है कि कहाँ जाने वाली है, साथ में कौन कौन है, कहाँ से आने वाली है, ये सब मालूम करने के बाद उस लड़के को मालूम हुआ कि ये लड़की अकेली है। तो बहुत सारे ऐसे हादसा ऐसे इस तरह से ही होते कि हमारे बारे में इंक्वायरी और जानकारी अगर हमने किसी को दी तो आपके जरिए मुझे महाराष्ट्र के मेरे छोटे बहनों को कहना है कि आ, सोशल मीडिया और फेसबुक में अगर किसी ने आपको फ्रेंड रिक्वेस्ट भी भेजी तो उससे सावधान रहे, क्योंकि बहुत सारी हादसाएं घटनाएं हमारे जानने वाले लोगों से या रिश्तेदारों के उनके जरिए ही होते। तो मुझे ऐसा लगता है कि राज्य महिला आयोग यानी कल से डी सी पी हो गए, आयोग हो गए, उनके साथ कांटेक्ट में और राज्य महिला आयोग ने उन सबको इन्फॉर्म किया है कि सी डी आर हो गए और उनके लोकेशन भी हो गए, तो तुरंत ये सब कार्रवाई की जाए, जो भी आरोपी होगा उसके ऊपर कड़ी से कड़ी कार्रवाई की जाए।
તો દુષ્કર્મ કરવામાં આવ્યું છે. બસમાં યુવતી પર દુષ્કર્મની ઘટના બની છે. આરોપી જે છે તે પહેલાથી જ જાણતો હતો કે યુવતી કયા સમયે ક્યાં જઈ રહી છે અને દુષ્કર્મની ઘટના સવારે પાંચ ને પિસ્તાળીસ થી છ ને ત્રીસ કલાકની વચ્ચે બની છે. મહારાષ્ટ્રના પુણેની આ સમગ્ર ઘટના છે કે જ્યાં સરકારી બસમાં એક છવ્વીસ વર્ષની યુવતી પર દુષ્કર્મની ઘટના ઘટી. સુરતની ટેક્સટાઇલ માર્કેટની આગ હજુ પણ બેકાબુ છે. રિંગ રોડની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની આગ વિકરાળ બની છે. ચોવીસ કલાકથી વધુ સમયથી ફાયર વિભાગની ભારે જહેમત થઈ રહી છે. અનેક વેપારીઓનો લાખો કરોડોનો માલ આગમાં બળીને ખાખ થઈ ગયો છે. આગની વિકરાળ જ્વાળાઓ ડ્રોન કેમેરામાં કેદ થઈ છે. લાખો લીટર પાણીનો મારો છતાં આગ હજુ પણ બેકાબુ બનેલી જોવા મળી રહી છે. બારડોલી, નવસારી સહિત સુરત ફાયરનો કાફલો ઘટના સ્થળે તૈનાત છે. સુરતની અન્ય ઇન્ડસ્ટ્રીયલ્સ કંપનીના લાશ્કરો પણ કામે લગાડવામાં આવ્યા છે. ટેક્સટાઇલ માર્કેટમાં માત્ર પ્રથમ અને બીજા માળની આગ કાબૂમાં આવી છે.
તો પ્રથમ અને બીજા માળની આગ કાબૂમાં આવી ગઈ છે, જ્યારે ત્રીજા અને ચોથા માળની આગ જે છે તે પણ કાબૂમાં લેવાના સતત પ્રયાસો થઈ રહ્યા છે. સુરતની અંડર ઇન્ડસ્ટ્રીયલ્સ કંપનીના લશ્કરો પણ અહીંયા કામે લાગી ગયા છે. ટેક્સટાઇલ માર્કેટમાં માત્ર પ્રથમ અને બીજા માળની જ આગ કાબૂમાં આવી ગઈ છે, પરંતુ હજુ પણ આ આગ જે છે તે સતત વિકરાળ બની રહી છે અને લાખો કરોડોનો માલ આ આગમાં બળીને ખાખ થઈ ગયો છે. વેપારીઓને કરોડોનું નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. રિંગ રોડની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની આગ હજુ પણ વિકરાળ છે. સતત આગ વધતી જઈ રહી છે અને ફાયર વિભાગની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવાના સતત પ્રયાસો થઈ રહ્યા છે. અનેક વેપારીઓનો લાખો કરોડોનો માલ આગમાં બળીને ખાખ થઈ ગયો છે, જ્યારે આગની વિકરાળ જ્વાળાઓ ડ્રોન કેમેરામાં કેદ થઈ છે. જોઈ શકાય છે ત્રીજા અને ચોથા માળમાં હજુ પણ આગ વધી રહી છે. રાજકોટના રેલનગર વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. એન્ડવર કાર ચાલકે બે હોન્ડા સવારને અડફેટે લીધા છે. બંનેને સિવિલ હોસ્પિટલના સ્થાનિકો દ્વારા ખસેડવામાં આવ્યા છે. એક યુવાની હાલત અતિ ગંભીર છે, જ્યારે સમગ્ર બનાવને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો અત્યારે બંનેને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક લોકો દ્વારા આ બંને યુવાનને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર અકસ્માતમાં છ લોકોના મોત થઈ ગયા છે. માલિયાસણ પાસે ટ્રકે ઓટો રિક્ષાને અડફેટે લીધી હતી. યુપીના ટ્રક ડ્રાઈવરને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. બાઇક ચાલકને બચાવવા જતા રિક્ષાને અડફેટે લીધી અને જેમાં છ લોકોના મોત થઈ ગયા છે. તો ભયંકર અકસ્માતની આ ઘટના સામે આવી છે, ત્યારે ઘટના સ્થળે જ છ લોકોના મોત થઈ ગયા છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર આ અકસ્માતની ઘટના બની હતી. માલિયાસણ પાસે ટ્રકે ઓટો રિક્ષાને અડફેટે લીધી અને છ લોકોના ઘટના સ્થળે જ મોત થઈ ગયા. પોરબંદરના ખાપટમાં બાળકોએ દોડધામ કરી છે. ભાંગ પી લેતા આ બાળકોએ દોડધામ કરી છે. રામદેવપીર મંદિર વિસ્તારમાં દસથી વધુ લોકોએ ભાંગ પી લીધી. ભાંગ કોને પીવડાવી તેનું કારણ હજુ બહાર નથી આવ્યું. સાત વર્ષના એક બાળકની હાલત ગંભીર જણાઈ રહી છે, જેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. એલસીબી અને ઉદ્યોગનગર પોલીસ ઘટના સ્થળે દોડતી થઈ ગઈ છે. કુખ્યાત રિયા ગોસ્વામી સામે કડક કાર્યવાહી થઈ છે. રિયા અને ટોળકીની પાસા તળે અટકાયત કરવામાં આવી છે. ગેરકાયદેસર વ્યાજની પ્રવૃત્તિ ચાલુ રાખતા કાર્યવાહી થઈ છે. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરાઈ છે. ગેરકાયદે વ્યાજનો ધંધો કરતી બે મહિલા સહિત ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી છે. અગાઉ પણ ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરાઈ હતી. આરોપીઓને અમદાવાદ અને રાજકોટની મધ્યસ્થ જેલ મોકલાયા છે.
કચ્છના રણ વિસ્તારમાંથી શિકારીઓ ઝડપાયા છે. ગેરકાયદેસર પચીસ કુંજ પક્ષીઓનો શિકાર કર્યો હતો. ત્રણ શખ્સોની નિરોણા પોલીસે ધરપકડ કરી કાર્યવાહી કરી છે. રણ વિસ્તારમાં ગેરકાયદેસર કુંજ પક્ષીઓનો શિકાર કરતા હતા. પોલીસે હથિયાર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વન્ય પ્રાણી ધારા મુજબ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
જોઈને કેટલાક ઈસમો ભાગ્યા, એટલે પોલીસે એમનો અમુક સમય સુધી પીછો કર્યો, પણ એ પછી એ લોકોને જો એમને પકડવા જાય તો અમુક મુદ્દામાલ હાથમાંથી જતો રહે એવું હતું. એટલે એમણે જે મુદ્દામાલ પોલીસે ચેક કર્યો તો કુંજ પક્ષીઓના પચીસ મૃતદેહ હતા, પછી એક ગન હતી અને ચોવીસ કારતૂસ હતા, એમાંથી આઠ જીવતા અને સોળ વપરાયેલા હતા, એક કુહાડી હતી અને એક છરો હતો. એટલે એ બધું એમણે પોલીસે કબજે કરીને નિરોણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો અને પછી એની તપાસ મકવાણા સાહેબ પોતે કરતા હતા અને એ તપાસ દરમિયાન પછી એમને બાતમી મળી અને એ બાતમી આધારે એ લોકો ફરીથી એ વિસ્તારમાં ગયા છસલા ગામે, તો એ આરોપીઓ જે લોકોએ આ ગુનો કરેલો એ જ આરોપીઓ મળી આવ્યા. એ લોકો ભાગતા હતા અને ભાગતા ભાગતા એમની ગાડીની પાછળ પોલીસની ગાડી ભાગતી હતી અને પછી એમને પકડી પાડ્યા. ટોટલ જ્યારે ગુનો કર્યો ત્યારે ચાર આરોપી હતા, એમાંથી ત્રણ આરોપીઓને નિરોણા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવેલા છે.
બનાસકાંઠામાં નાયબ કલેક્ટર લાંચ પ્રકરણ મામલો, અંકિતા ઓઝાના બે દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. ઇન્ચાર્જ ઇમરાન નાગોરના પણ બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પૂછપરછ દરમિયાન વધુ ખુલાસા થાય તેવી પણ શક્યતા છે. ત્રણ લાખની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપ્યા હતા. સ્ટેમ્પ ડ્યુટી ઓછી આંકવા લાંચ માંગી હતી. બંને આરોપીઓને ન્યાયાધીશના નિવાસસ્થાને રજૂ કર્યા હતા. અમદાવાદના બોપલમાં બેફામ કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે. પૂરપાટ ઝડપે આવતી કારે યુવકને અડફેટે લીધો છે. અમૃત રબારી નામના યુવકને ગંભીર ઈજા પહોંચી છે. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અકસ્માત સર્જી કાર ચાલક ફરાર થયો છે. બોપલ પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે. દાહોદના દેવગઢ બારિયામાં અશ્વનો આતંક જોવા મળી રહ્યો છે. અજાણ્યા અશ્વપાલકોએ અશ્વો છૂટા મૂકી દીધા. અશ્વોની નગરમાં દોડધામથી અકસ્માતના બનાવો વધી રહ્યા છે. અશ્વોએ મહિલાને અડફેટે લેતા ઈજાગ્રસ્ત થયા છે. મહિલાને ગંભીર ઈજા થતા હોસ્પિટલ ખસેડાઈ. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પાલિકાએ અશ્વોને પકડી પશુપાલકો સામે કાર્યવાહી કરી.
જામનગર શહેરમાં હિટ એન્ડ રનનો બનાવ બન્યો છે. કાર ચાલક વિદ્યાર્થીને ટક્કર મારી ફરાર થઈ ગયો. રણમણ તળાવ ગેટ નંબર બે પાસેનો બનાવ બન્યો છે. ઇજાગ્રસ્ત મુસ્તાફ ખલીફાને હોસ્પિટલ ખસેડાયો છે. સમગ્ર હિટ એન્ડ રનની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઇજાગ્રસ્તના પરિવારજનો દ્વારા ફરિયાદ કરાઈ. રાજકોટની હોસ્પિટલ સીસીટીવી કાંડમાં વધુ એક આરોપી ઝડપાયો છે. વાયરલ વિડીયો કેસમાં અત્યાર સુધી સાત આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. વધુ એક આરોપી રોહિત સિસોદિયા દિલ્હીથી પકડાયો છે. આરોપી વિડીયોના ક્યુઆર કોડ બનાવી ટેલિગ્રામ ગ્રુપમાં નાખતો હતો. રોહિત સિસોદિયા અત્યાર સુધી રૂપિયા એક લાખથી વધુ કમાયો છે. અગાઉ જે બે આરોપીઓ ઝડપાયા તેના સંપર્કમાં રોહિત સિસોદિયા હતો. છ માસથી સીસીટીવી કાંડમાં સંકળાયેલો હતો આરોપી રોહિત સિસોદિયા. ત્યારે સાયબર ક્રાઇમે આરોપીને કોર્ટમાં રજૂ કરી છ દિવસના રિમાન્ડ મેળવવા પોલીસ પૂછપરછમાં વધુ ખુલાસાઓ થાય તેવી શક્યતા છે.
અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ ખાતે જે એક ફરી તપાસ ચાલી રહી છે, જેમાં કે રાજકોટની એક પ્રાઇવેટ હોસ્પિટલના વિડીયો અને સીસીટીવી હેક કરીને એના જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો, એ બાબતે એક અન્ય આરોપી જેનું નામ રોહિત સંજય સિસોદિયા છે, એમની દિલ્હી ખાતેથી ધરપકડ કરી અને કોર્ટમાં અને રજૂ કરી અને છ દિવસમાં રિમાન્ડ મેળવેલા છે. આ રોહિત સિસોદિયા છે, અન્ય આની પહેલાં જે પકડાયેલા આરોપી છે, જેમ કે એક છે કે પરિત ધામેલિયા અને એક બીજા આરોપી છે જે રાયન રોબિન પરેરા, એમની સાથે સંપર્કમાં હતા અને એમની પાસેથી જે આગળના બે આરોપીઓ છે એ પોતે સીસીટીવી હેક કરતા હતા અને એમની પાસેથી આ એમના ફૂટેજ મેળવતા હતા અને આ ફૂટેજને એ ક્યુઆર કોડમાં કન્વર્ટ કરીને ટેલિગ્રામમાં વેચતા હતા. અને આ જ એક જે ક્યુઆર કોડ છે, આની પહેલાં જે પકડાયેલા આરોપી છે જે પ્રજ્વલ તેલી છે, એમને ક્યુઆર કોડ મેળવીને જે અન્ય અલગ અલગ યુટ્યુબ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ છે એમાં અપલોડ કરવામાં આવેલા હતા.
અરવલ્લીમાં મંત્રીના પુત્રોને માર મારવાના કેસમાં સામસામે ફરિયાદ નોંધાઈ છે. મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં બે આરોપીઓ સામે ગુનો દાખલ છે. જેમિન ત્રિવેદી અને લાલ બહાદુર થાપા સામે ગુનો નોંધાયો છે. આરોપીઓ રિક્ષા રોંગ સાઈડમાં ઊભી કરી માર માર્યો હતો. ફરિયાદીને માર મારી જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. આ પહેલા મંત્રીના પુત્રો સહિત છ લોકો સામે ફરિયાદ થઈ છે.
સરકાર તરફથી બી પ્રતિક્રિયા આવી છે કે કાયદો તમામ માટે સરખો છે, તો આપના જે પુત્રોને માર માર્યો તો આપના તરફથી કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવશે?
ફરિયાદ દાખલ થઈ ગઈ છે.
તમારા તરફથી થઈ.
હા.
સરકાર તરફથી બી પ્રતિક્રિયા આવી છે કે કાયદો તમામ માટે સરખો છે, તો આપના જે બોટોને માર માર્યો છે, આપના તરફથી કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવશે?
ફરિયાદ દાખલ થઈ ગઈ છે.
તમારા તરફથી થઈ?
હા.
રાજકોટના સદર બજારમાં પથ્થરમારાની ઘટના સામે આવી છે. સદર વિસ્તારમાં મુસ્લિમ અગ્રણીના ઘર પર પથ્થરો ફેંકાયા છે. રાજા પઠાણ નામના શખ્સે પથ્થરો ફેંક્યાનો આરોપ છે. બનાવમાં બે મહિલાઓને ઈજા થતા સારવાર માટે ખસેડાઈ છે. એસીપી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા. મહાશિવરાત્રીની રથયાત્રા પૂર્વે ઘર્ષણ થતા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. રાજા પઠાણે બિલ્ડિંગમાં કબજો કરવા કૃત્ય કર્યું હોવાનો ભોગ બનનારનો આક્ષેપ છે.
રાજકોટના સદર બજારની અંદર અથડામણનો મામલો સામે આવ્યો છે, પથ્થરમારો પણ થયો છે. હબીબભાઈ, શું ઘટના બની?
બાલાજી બાલાજી એપાર્ટમેન્ટ છે એ ફક્ત ભગવાનનું નામ બાલાજી એપાર્ટમેન્ટ થઈ ગયું છે. આ રાજા પઠાણના ત્રાસથી બધા હિન્દુ ભાઈઓ અહીંથી હિજરત કરી ગયા છે. હમણાં જ એક બેન જે છે રઘુવંશી, એના હસબન્ડ ઓફ થઈ ગયા તો એ બિચારાનું મકાન એમને ખાલી પડ્યું હતું. મને આવીને કહે કે ભાઈ તમને પગે લાગી. મેં કીધું માં મને પગે ન લગાય, કેમ કે હું તો તમારો દીકરો છું. તો મને કે મારા મકાનના અંદર આ રાજાનો ખૂબ ત્રાસ છે, મને આમાંથી મુક્ત કરો. બીજા પણ અમારા મેમણ જે બેન ઉપર રહે છે એને પણ ત્રાસ છે, બાજુમાં મહાદેવ રહે છે એને પણ ત્રાસ છે, નીચે ગોપાલ બ્રધર્સ છે એનો પણ. સમગ્ર બાલાજી એપાર્ટમેન્ટમાં અનહદ જેનો ત્રાસ છે. પોતે પાસામાં જઈ આવેલો, મર્ડર કરેલો અને ગુનાહિત પ્રવૃત્તિ ખદબદ એવો માણસ જે સદ
ખેડૂતોને સહાયમાં અન્યાય બાબતે પાલ આંબલિયાએ પ્રતિક્રિયા આપી છે. રાજ્ય સરકારના સામાજિક આર્થિક સર્વેક્ષણના આધારે પ્રતિક્રિયા આપી છે. સરકારના બતાવવા અને ચાવવાના દાંત અલગ છે તેવું જણાવ્યું છે. પ્રેસ કોન્ફરન્સ પબ્લિસિટીથી ચાલતી આ સરકાર છે. હાથી જેવડી જાહેરાત કરીને કીડી જેટલું વળતર પણ આપતા નથી તેવું પાલ આંબલિયાએ જણાવ્યું છે.
રાજ્ય સરકારના દરેક યોજનાઓ જે ખેડૂતલક્ષી છે એમાં માત્ર જાહેરાતો અને પબ્લિસિટી, પ્રેસ કોન્ફરન્સો, વાસ્તવમાં અમલ જે છે એ બહુ નહિવત હોય છે. આજે આ સર્વેએ આ મારી વાત ઉપર મહોર મારી દીધી છે. જ્યારે અતિવૃષ્ટિ થઈ જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં, સરકારે સત્તરસો ને ઓગણીસ કરોડનું પેકેજ જે બે હપ્તામાં જાહેર કર્યું, ત્યારે મેં કહ્યું હતું કે સત્તરસો ઓગણીસ કરોડની સામે સરકાર પાંચસો કરોડ પણ નહીં ચૂકવે. આજે જે સર્વેની અંદર રિપોર્ટ આવ્યો છે એ રિપોર્ટની અંદર ટ્રેક્ટર સહાય યોજના જે છે એ ટોટલ ચારસો ને બાર કરોડની સામે માત્ર ત્રીસ કરોડ ચૂકવવામાં આવ્યા છે.